આ અરુણીય શિખર શો રહ્યો? આ તો હું એક દારૂ બનાવી દીધો હોત. ઓહો, તાણ આટલી બધી વાર થાય? ફોન કરવા દ્યો. શું કેવું બંકા, તાણ આટલી બધી વાર કરાય? હલો, અલે અરુણ, તું કેટલા રહ્યો? હું આવી ગયો, આવી ગયો. શાનનો તો એમ કીધું કે આવી ગયો, જલ્દી આય કે યાર, નકર અમારો હમણાં બંકો ભમાઈ દે. ડીપી આવી ગયો એમ? હા, ફટાફટ આય તું, જલ્દી દોડ, આટલી બધી વાર ના થાય. હા દોડ આવસ. તો તું પોટલી પીવું છે બિયર પીવું?
તો પોટલી.
એવું છે એમ? પોટલી ના રસિયા લાગો છો તે હું પોટલી જ મગાવીશ. આમ શું પીવો સાત તો પી પીને બધાના ભમાવાના છે.
આ લાયો.
આટલી બધી વાર થાય?
આટલી બધી વાર કરાય કે ભમાઈ નાખ્યો.
વાર થઈ ગઈ. તું બંધ થઈ જાય ને હમણાં તને ભમાય.
એ એ એ બંધ થા, ચાર કેસ થયેલા છે, જોઈ સમજીને બોલજે, ના કા તું હમણાં ભૂઈ પડ્યો અહીં.
તો તો આગું બેહવું પડશે. બધું પા ટેણીને દારૂ પાવાનું.
લે, બધા તેને નહીં કરી કે દોત પાડી નાખે.
ઓહો, આ તો વિખરેલો વાઘ છે.
હાડો કતીલો જ તો યાર, બોલવામાં તો માપ જ નહીં રાખતો.
અરે આ તો બોલવા નહીં, આ તો કરીને બતાવાય એવો છે. જોઈને વિચારીને બોલજો પાછું. લા
આઈ પીવો છે?
આ પીવા તને? ઓહો, ભમાવો છો આને પીન ભમાઈ ગાલ છે એમ.
ના ના, આપણે નહીં રહું.
આ જતા રહેજો એમ, પોટલી લાવો એની
એટલે અમારે તો કરવાનું છે?
પીવી પડે.
તારું એમની ના હોય તો ડિસ્કો કરવા આવ્યા છીએ.
હા તોડો, મને તો એવું જ લાગ્યું
આ ભલે ની પીતા.
પીવો પડે.
હાથ પાલા.
હા, થોડું થોડું તો ચાખવું પડે ને, પીધા આગળ આપણે ભમાઈ શકીએ ના કોઈ, એટલે બસ
હું તો એ વિચારું છું, આર્યો આવડો જ તો પીવો છે.
આવડો આવડો નહીં કરી લે, નકર હમણાં તું જોઈ વિચારીને બોલ કે યાર.
દોત પાડી નાખે.
ભાઈ
ટણી તો કેટલી છે ભાઈ.
બોને બોલ ના લે, ત્રણસો હાથ લાગેલી છે આમાં, તું એ પડ્યો હે ભૂઈ. ઓહો બોલ ના, આ તો મારા શરમે તને બોલતો નહીં.
એવું છે.
ઓહો, ને કેળામાં જ સરી છે.
પદુભા, આ સાડી જેવો દેખાતો એ નહીં તો આ તો કે અશોક સાડી બળાવે છે.
નાનું તો હે નાગનું બચ્ચું, દરબારોનો જ કોમ છે દારૂ પીવાનો, રોકનો કોમ નહીં.
અમે દરબાર જ છીએ.
હા એટલે જ વાત છે, આપણે પીએ કે બીજાનો કોમ નહીં. એ દરબારો રીઝન તો રાત પાટે આલદી, આ રૂઠે તો તાર પાણ હોય એ લઈ લે.
એ તો સસ કે
ના જે પેલા દરબાર થવા માંગતા હોય ને ઈવન માટે છે.
જે ડુપ્લિકેટ દરબાર થયું છે ને અત્યારે માર્કેટમાં એ રે.
ઓહો, આ તો ખાલી એમની મગાર દરબાર.
પણ એવાનો કોમ નહીં, સી લગાવ બાપુ લખાવ, પણ એવાનો કોઈ કોમ નહીં દરબાર થવાનું.
હમ
દરબાર એમને એમ નહીં થવાતું.
મામા, તોરા કી માર પીવું છે.
મને ઉતાવળ આવીશ.
હું તે વિચારું છું, પીતો હોય કે નહીં પીતો હોય.
થોડા પીતો નહીં, ઘણા પીવે છે. આ તો હોલ મોટા પીવે છે.
અને એક વરાતી હોય જન્મે અને આનું કતીલું લાગે ગટી.
હું એક
અરે, તાય બે પીવો છે, મન તો આલો લે.
લે.
અરુણ, વિરોધ કોનો થાય માર્કેટમાં આડે ને એનો જ વિરોધ થાય.
હમ
પછી ઘેર ગોદરો ઓઢીને હુઈ રહી એનો વિરોધ થાય.
ના થાય.
હા, આપણે અડધી રાતે ગમે તે રખડી, આપણે કોઈ બોલવા વાળું નહીં.
અદુભા, એક મેટર થી પણ કોને કહું એ વિચારું છું.
મેટર તું વાત કરો, મેટર થઈ છે
હમ ઓહો,
તો ભલે હું આ ભોણાને મોકલી દઉં બે મિનિટ. એ આ દારૂ પેલા ના લે, તું ઘેર જા, હું આવું છું. હો કે એટલે કના અંગાત થઈ છે?
ચંબુડા અંગાત.
અરે પેલું શંભુડો આજકાલનું હું કહી ગયું તને એમ કે છે, હું કહી ગયું પેલા એમ કે છે તું
ઓહો ઓહો, એ રહ્યું સગીરીશ બહુ.
તને કોઈ ગાળો બોલી, કોઈ આમ માર્યો
ના ના, મારે જ નતો,
તને, હેના બાબત ઝઘડો છે
પણ
એટલે એમ કે છે પાડી દેવો છે એમ કે છે આપણે, એમ કે છે તું
પાડવાનું જ છે એને આપીને.
નકા ઘેર જઈને ઉઠાઈ લઈએ.
શંભુડો કહેતો ખબર છે કા દારૂડિયાની કોઈ ઓકાત જ નહીં, મહાદેવ પડી રહી ગમે તે, ઓકાત જ નહીં હોય.
હમ એમ કહી ગયો આપણો,
હા, ઓહો, એને પી પીન પડ રહી પણ આપણો કહ્યું.
એટલે હું બધાને કહેવા માંગતો હતો.
ઓહો,
અરે હાલ જ શંભુડા ફોન કરું, મોટી ટોપ થઈ ગયો છે.
કર આમ બહુ સગીરી હમણાં તો આમ.
હલો શંભુડા, ડોન થઈ ગયો છે? અરે પદુબા બોલું, તું લે દારૂડિયાને ચેમ એમ કહી ગયો છે કે પીન પડ્યા રોસો ને તમારી કોઈ ઓકાત નથી લે. અરે હોમો આય ખબર પડે ઓકાત કની છે. હા, અરે તું પેલા પીધા પેલા તું એ બધું જવા દે, તું કના પાછળ પડે છે એમ. આ તો પદુભા ને સીમ વિખેરાઈ જવું પેઢો બેઢો એમ, તારા લડવું છે એમ કે છે પેલા તો. અરે નથી બીતા તારાથી, જા તારાથી થાય કરી લે, તારા જેને બોલાવવું હોય ને એને બોલાવતા અને તારા લડવું હોય ને તો આમ પેલા ઓટલા બેસે આય હાલ્લા જાય, નથી બીતા.
આવે.
આજકાલનો આપણનું કહી જોઈ લે.
એટલે એનો મોટો એટલે આપણો કોઈ બોલાય ના.
એ તો એમ કહેતો કે હું મારા લઈને આવું છું. કઈ દા તારા હોય એટલે લઈને અમે ચા પીએ છીએ.
હું એકલો ભરતો હતો એટલે.
અરે લે તારા વાઘ જેવું ભાઈ નહીં બે યાર, ટેન્શન તારા લેવાનું જ નહીં. જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી આમ જેને પહાડને ટકરાવું હોય ને તો એ આપણે ટકરાઈ લેવું, પણ ખાલી આમ યાદ કરી લેજે મને.
હમ. હા. એ તો સર
આપણે કોઈ નાથી બીતા નહીં.
એ હારું પાવ પીન આવશે ને ભાઈ?
એ તો શું પીવત છે લે,
ના પીવો છે પાવ.
એ તો આપણે બીએ છીએ એમ. અરે ઉપાડે નાખી દઉં. એ તો નહીં પીતો લે, એમ તો મોટો બિઝનેસ છે. એ શું પીતો? બિઝનેસ વાળા પીતા હોય કદી?
આ તો મને લાગ્યું.
ના ના નહીં પીતો લે, એ તારો વેમ છે. પીતો હોય તો એ આપણો પાડી દેવાનો સાહેબ. આવા દે.
આ દેજે ને.
આ દારૂડિયાની ઓકાત હું છે તાણ ઈયોની જાતનું ભોટું કઈ સમજે? ઘેર ખાવા દોણો નહીં અને પાછા અમન બોલી જોઈશે. ઈયોની ઓકાત કોઈ નહીં અને તોય પડી રહ્યા છે દારૂ પીને પાછા. આ તો ટીની ઠાઠડી બધું જ બેવાને મારવા છે. એટલે આરોણીઓ ને પદ્યો બે હી તાણું કોઈ ખબર પડતી નહીં, અમન બોલી જોઈશ. સમજી હું રાખ્યા તમે? એ
આય ઊંટ.
એટલે એ હું ઊંટી કોને બોલે છે?
આ રહ્યો. એટલે એક લાફાનું છે હુઈ જે લે તું કના હું પડ્યો છે આમ વિચાર.
એ તારી ઓકાત છે તો હવે અમારે હમું પડતા જ ના
તું મને કે લે
પડતી નહીં.
લે વન તો પડવા માંડી.
એ એ
મારે તો દોટ મેકવી પડે ને મને પડશે ભાઈ.
અમે તઈ સમજી રાખ્યા છે અમે
શંભુભા યાર અમન જવા દો. આ તો પેલું અરુણિયું રે, પેલું અરુણિયું મારા અંગાત પડી ગયો, એને મને સળાય ને એટલે મારે બોલવું પડે.
તે તમારું કા સરવું પડે? હા,
પણ યાર આ તો થોડું પાણી સળાય એટલે થોડો મજા આવે.
મજા મજા મને ટોટિયા બોટિયા ભાગી નાખી.
ના યાર અમન જવા દો.
હું જવા દઉં હમણાં એક લાફો દોત બોત વેરાઈ જાય પા.
આ તો પેલો ખદડો જતો રહ્યો તો વાઘ બગડ્યો છે હો. આમાં જે બકરીઓને તો બોલાય ના.
તારા ઘેર દોણા ખાવા નહીં અને તું અમારી હમું પડું છું, કોઈ ખબર પડે છે? ના ખબર.
ના ના શંભુબા હું તાર હમું પડી ગયો, આમ કદી નહીં પડું,
મને રવા દે.
બોલો શંભુભા, તમે બોલાવતા ને
અમુક કદી તો આમ નહીં બોલું.
હા હા સાહેબ, આવી રહ્યા જુઓ, આ પાવર
હું આના પકડી લાયા.
ના સાહેબ મારે કોઈ નહીં, જે હતું ને વાનંદ ના બેવાનું છે, મારે કોઈ લેવા
કરતા હતા.
અને એનો તો વાટમાં યાર બહુ હપ્તો ને હપ્તો આવતો હતો નાના મોઢામાં તો આલ્કોહોલ ગંધાતું હતું યાર બરોબર.
દેવા જ નહીં. એ
એ તો વધી પીન ગયો છો સાહેબ.
હું તો નહીં પીતો સાહેબ.
શંભુબા, એ શંભુબા
હું ના તો કેટલું ગંધાય છે.
હું સર બોલો,
તમારે બેવાનું છે, મારે કોઈ લેવા દેવા નહીં, મને જવા દો.
એટલે તમારે કોઈ એટલે
એ મન જોરા કે યાર.
હું તો કોઈ બોલ્યો? હું તો કોઈ બોલ્યો?
જોરો લે આવો
પાવર કા કરતા હતા ના વળી છે
પાવર નતો કરતો, એ તો મારું રેકોર્ડિંગ પહેલાનું હતું.
લે તો ઢોકલા જો શંભુભાઈ
તો ધોકો લઈને નહીં આવતા.
આર્યું ડોન થવા જાય છે.
ના ના સાહેબ, અમે તો કોટલ્યો પીન પડી રહ્યા વાળા માણસો છો, ડોન થવા માંગતા.
સાહેબ ફરી ગયા.
એટલે તારે કરવાનું છે હું એમ કેજે.
આ સાહેબ તમને થોડો વેમ છે એમ.
નહીં કરવાનું છે હું, તારે જેલમાં આવું છે કે પછી હું કરવું છે એમ કેજે.
અમારે તો અમાર બે સમાધાન થઈ ગયું,
સાહેબ જેલ,
એમ ના સમાધાન થાય. તું હમો એમ પાડું છો આના પીપી.
પણ નહીં પડે સાહેબ. આ રહ્યો મને સળાવતો તું
આ છોકરો ને પાવે છે. હા, તને શરમ આવે છે?
પાતો નહીં, આ છોકરું મને પાવા આવ્યું છે.
એ સાહેબ, હું જવું હો ઘેર, મારે ખાવાનું બાકી છે.
ઉભો રહો, અમે ખવડાવવાનું ખવડાવવું.
એ તું ઉભો લે, વાયકણ ઉભો રે. ગાળ ખા
સાહેબ જાઓ,
ઓય ઉભો રહો, ઓય ઉભો રહો, ઉભો રહો. એક સાઈડ ખાઈ લીધી કે?
મારે ખા ખાવાનું બાકી છે.
આ રીતે પેલા ભોણાને મોકલી દીધો ને ભોણો હલવા
નક્કી હવ નકતા તો આવડો નહીં યાર.
હું વાતો કરો છો?
એ તો એમ કહેતો હતો કે આપણે સમાધાન અમે કરી દઈએ.
કોઈ આ તો અમારે.
ના ના, જેલમાં જ હેડો.
સાહેબ સમાધાન નહીં કરવાનો અને જેલના હળિયા ગણાવ ખબર પડે.
હો રેડો આમ જેલમાં. હા બોલો.
સાહેબ અમારા ગામમાં હન ત્રાસ એટલો વધી ગયો છે, ત્યાં બોકડા જોયા, આ જોયા, આ ઓને ભાગી નાખ્યા છે પી પી અને આર્યા મંદિર પાસે જ પીવું છું.
હા હા
અને તો કણ પેલો શમશાન કણ છે ઈ કણે બોકડા આમ ચાર સાઈડ ગોઠવ્યા અને વચમાં બાઇટિંગ મેલવાની જગ્યા રાખી છે.
હા હા
એટલો ત્રાસ વધી ગયો છે ને સાહેબ.
એ તો સાહેબ છે ને જ્યાં બોકલા હોય ને એવા જ હોય.
આપણે પેલું કોકનો મર્ડર કેસ લાગ્યો હોય ને એવાન ઉપર ઓના ફોટા સોટાડી દે અને ઓન આજીવન સજા કરો.
હો રે, ઓન તો સજા મળશે જ આમ.
બહુ ત્રાસ વધી ગયો સાહેબ.
પણ અરે તને એવું કર્યું લે, પિતા એ તોડી બોકડા તોડી તોડી.
જો સાહેબ અમારા ગામમાં એવું છે, ઓન કોઈ કહેવા વાળું જ નહીં. દુનિયા ગોળ નહીં.
હાચી વાત છે, તો દુનિયા અમુક દુનિયા એવી હોય છે.
પણ સાહેબ અમે પીસ્યું બરોબર, તમે પીએ ના તો પેલો વેપાર ચોઈ થાય દારૂનો.
સાહેબ તમે ઓન લઈ જાઓ ને જેલમાં હળિયા ગણાવો આખો જીવન.
હા, એ તો ઈવોને પકડી ગયા તા, ખાલી ઘર બતાવજો દારૂ વાળાનું.
હેડો.
બતાવ શકતા ઘર લે લેવાના.
હા બતાવી.
હા, બે બે જણા જેલમાં ગાલો.
હા, મારું જીજે ટુ. હા.